ચલો, આજે આપણે એક ખરેખર રસપ્રદ વિષય પર વાત કરીએ.
હા, કયો વિષય છે આજે?
કલાકાર E.J. Gold અને એમનો જે કલાકૃતિઓનો સંગ્રહ છે, 18 એન્જલ્સ.
ઓ, E.J. Gold. હા, સાંભળ્યું છે એમના વિશે.
આપણી પાસે આ માહિતી એક વેબપેજ પરથી છે, જે આ, શું કહેવાય, દેવદૂતીય છબીઓનું વર્ણન કરે છે. તો આજે આપણો ઉદ્દેશ્ય એ સમજવાનો છે કે આ છબીઓ શું છે, કોણે બનાવી છે અને સ્ત્રોત પ્રમાણે એમનું મહત્વ શું છે.
ચોક્કસ, ચાલો શરૂ કરીએ.
પહેલાં તો E.J. Gold વિશે થોડી વાત. સ્ત્રોત એમને માસ્ટર કલાકાર કહે છે અને નોંધપાત્ર શામનિક કલાકાર પણ.
શામનિક કલાકાર એ શબ્દ થોડો, મતલબ, ધ્યાન ખેંચે એવો છે.
બરાબર. એમની 40 વર્ષની કારકિર્દી છે, ખૂબ વૈવિધ્યસભર અને પ્રભાવશાળી. અને સ્ત્રોત એવું પણ કહે છે કે એમના કામમાં અદ્ભુત દૃષ્ટિ, ટેકનિકલ કુશળતા, શિસ્ત અને સાથે રમૂજ પણ જોવા મળે છે.
એટલે એક સંપૂર્ણ પેકેજ જેવું. પણ આ શામનિક પાસું એ શું સૂચવે છે, મતલબ કલાના સંદર્ભમાં?
હા, એ જ.
એટલે સામાન્ય રીતે શામાનિક કલાકાર એ હોય જે પોતાની કલાનો ઉપયોગ આધ્યાત્મિક જગત સાથે જોડાવા, એને સમજવા માટે કરતો હોય, કદાચ એને પ્રભાવિત કરવા માટે પણ. તો ગોલ્ડની આ જે પૃષ્ઠભૂમિ છે એ એમના 18 એન્જલ્સને સમજવામાં કદાચ મદદ કરે.
ચોક્કસ. તો આ 18 એન્જલ્સ ખરેખર છે શું? સ્ત્રોત શું કહે છે? સ્ત્રોત મુજબ આ ખૂબ શક્તિશાળી દેવદૂતીય છબીઓ છે.
શક્તિશાળી કઈ રીતે?
એમ કહેવાયું છે કે આ છબીઓ આપણામાં ઉચ્ચ ભાવનાઓ જગાડી શકે છે. અને જાણે કે ઉત્કૃષ્ટ રહસ્યમય અનુભવો માટેના પ્રવેશદ્વાર જેવી છે.
એટલે ખાલી જોવાની કલાકૃતિઓ નથી.
ના, બિલકુલ નહીં. અનુભવવાની વાત છે એવું લાગે છે.
હા, અને અહીં જ પેલો શામાનિક સંદર્ભ એટલે વધુ અર્થપૂર્ણ બને છે. આ છબીઓને માત્ર કલા તરીકે નથી જોઈ, પણ એક પ્રકારના, શું કહેવાય, આધ્યાત્મિક સાધન તરીકે રજૂ કરી છે. સ્ત્રોતનો ઇશારો એ તરફ છે કે આ છબીઓ સાથે જોડાવાથી કંઈક આંતરિક પરિવર્તન આવી શકે, કદાચ ભાવનાત્મક સ્તરે કે આધ્યાત્મિક સ્તરે.
એટલે સૌંદર્ય કરતાં એના કાર્ય પર વધુ ભાર છે.
હા, કંઈક એવું જ. સૌંદર્ય તો છે જ, પણ એનું કાર્ય પણ મહત્વનું ગણાવ્યું છે.
રસપ્રદ છે. આ છબીઓ આપણને જોવા ક્યાં મળે? કેવી રીતે રજૂ કરાય છે?
એની પણ માહિતી છે.
હા, સ્ત્રોત જણાવે છે કે યુટ્યુબ પર એક વિડિયો કેટલોગ છે, એમાં નંબર પ્રમાણે ગોઠવેલી છે. અને વેબપેજ પર દરેક નંબર પર ક્લિક કરો એટલે જે તે દેવદૂતનું નામ અને એના ગુણધર્મોનું વર્ણન મળે.
સરસ, એટલે ઇન્ટરેક્ટિવ જેવું છે.
હા, પણ એક નાની ગૂંચવણ પણ છે ત્યાં.
શું છે?
સ્ત્રોત નોંધે છે કે વિડિયો કેટલોગના જે એન્જલ નંબર 6 છે ને, એને વેબપેજ પર બદલી નાખ્યો છે. ત્યાં એક અલગ એન્જલ છે જેનું નામ કેસીએલ છે.
કેસીએલ? પણ એ નામ તો બીજે પણ છે ને?
હા, એ જ મજાની વાત છે. કેસીએલ એન્જલ નંબર 1 તરીકે પણ લિસ્ટેડ છે.
અચ્છા, એટલે એક જ એન્જલ બે જગ્યાએ, કે પછી નંબર 6 પરનો મૂળ એન્જલ અલગ હતો?
એ સ્પષ્ટ નથી. સ્ત્રોતમાં કારણ નથી આપ્યું, પણ આ ફેરફાર નોંધપાત્ર છે.
ખરું. હવે આ દેવદૂતોના નામ કેવા છે? કંઈક ઉદાહરણ છે?
હા, ચાલો જોઈએ. લિસ્ટમાં છે કેસીએલ, એટલે કે 1 અને 6, પછી હાર્પિલ, એમએલ, આર્ચેન્જલ ફાર્ઝુફ.
આર્ચેન્જલ ફાર્ઝુફ જાણીતું નામ લાગે છે.
હા, પછી આર્ચેન્જલ હાર્મોન, ઝાડકિયલ, આર્ચેન્જલ ગેડ્રિયલ, નારિયલ, ઝુપકિયલ, મેરિયલ. એરિયલ, ઝારમોન, એનોક, નાર્સિલ, બેરિયલ, આ બધા તો ઠીક છે, પણ પછી પછી કેટલાક નામ એવા છે જે મતલબ ખરેખર અસામાન્ય છે.
પછી શું? ઓ, જેવા કે?
એક છે શ્મક સ્લેયર.
શું? શ્મક સ્લેયર? આ દેવદૂતનું નામ છે?
હા, અને બીજું છે આર્ચેન્જલ લેફકોવિટ્સ.
લેફકોવિટ્ઝ? આ તો આ પરંપરાગત દેવદૂત શાસ્ત્રથી એકદમ અલગ લાગે છે.
બરાબર ને? સ્ત્રોત ગોલ્ડની રમૂજ વૃત્તિનો ઉલ્લેખ કરે છે અને લાગે છે કે આ એનું જ ઉદાહરણ છે.
ચોક્કસપણે. પણ આ રમૂજ પાછળ કોઈ ગંભીર અર્થ હશે કે ફક્ત મજાક છે?
સ્ત્રોત સીધું કંઈ નથી કહેતો, પણ વિચારવા જેવું ખરું.
હા, કદાચ આ રમૂજ આધ્યાત્મિક અનુભવને થોડો વધુ માનવીય, વધુ સુલભ બનાવવાનો પ્રયાસ હોય.
શક્ય છે.
અથવા તો પેલી શામનિક પરંપરાઓની જેમ, જ્યાં ઘણીવાર આવા અણધાર્યા, સ્થાપિત નિયમોને તોડતા તત્વો હોય છે.
હા, એ પણ બની શકે. કલાકારની પોતાની આગવી શૈલીનું પ્રતિબિંબ, ગહનતા સાથે રમૂઝ.
બરાબર.
તો આખી વાતનો સાર કાઢીએ તો E.J. ગોલ્ડનો આ 18 એન્જલ સંગ્રહ, શું કહેવાય, કલાત્મક કુશળતા અને શામનિક ઉદ્દેશોનું એક અનોખું મિશ્રણ છે.
હા, અને સ્ત્રોત મુજબ આ દેવદૂતો માત્ર ચિત્રો નથી,
પણ રહસ્યમય અનુભવોના સંભવિત માધ્યમ છે, પ્રવેશદ્વાર છે.
અને આ વાત આપણને એક અંતિમ વિચાર તરફ લઈ જાય છે.
કયો વિચાર?
જ્યારે સ્ત્રોત એમ કહે કે કલા રહસ્યમય અનુભવનું પ્રવેશદ્વાર બની શકે છે, તો એનું ખરેખર અર્થ શું?
સારો પ્રશ્ન છે.
અને ખાસ કરીને આ ડિજિટલ છબીઓ સાથે, જેમ કે વેબપેજ પર ક્લિક કરીને જોવાની વાત છે, એની સાથે ક્રિયા પ્રતિક્રિયા કરવાથી જોનાર પર શું અસર થવાની અપેક્ષા રાખવામાં આવી હશે?
બરાબર. આ એવા પ્રશ્નો છે જે સ્ત્રોત પોતે ઊભા કરે છે અને જેના પર આપણે, મતલબ શ્રોતાઓ પણ વધુ વિચારી શકે.
ચોક્કસ. કલા અને અનુભવ વચ્ચેનો સંબંધ એ હંમેશા રસપ્રદ રહ્યો છે.